નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે કપાસમાં યુરિયા આપવું કે પછી એમોનિયા. પછી બીજું કે કપાસમાં આપણે યુરિયા કેટલું આપવું અથવા તો એમોનિયા આપણે કેટલું આપવું જોઈએ, જેથી કરીને આપણને સારું એવું ઉત્પાદન મળી રહે. તો કપાસમાં વધારે ઉત્પાદન લેવા માટે આપણે શું કરતા હોય કે યુરિયા વધારે નાખતા હોય, બરોબર? તો યુરિયાની આપણે જરૂર એટલે કે નાઇટ્રોજનની આપણે જરૂર આપણા કપાસના પાકમાં 4 વખત જરૂર પડે છે. પછી આપણે તમે જુઓ તો આ જે માપ હું તમને કહીશ, બરોબર, એ સારી સારી એટલે કે મોટી મોટી જે જુનાગઢની કે આજે અમુક ઘણી જે યુનિવર્સિટી છે, બરોબર, તે આ ખાતર નાખવાની ભલામણ છે કે કેટલું નાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, મારી ચેનલમાં જો હજી તમે નવા જ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલ બેલ આઇકન બટનને તમે દબાવી અને ઓલમાં સેટ કરી દો, જેથી કરીને મારા આવનારા વીડિયો તમને આસાનીથી મળી જાય. હવે આપણે ખેડૂત મિત્રો આગળ ચર્ચા કરશું કે મોટાભાગના ખેડૂત મિત્રો તમે જુઓ તો પૂરતી ખાતર તરીકે યુરિયાનો એટલે કે નાઇટ્રોજનનો ઉપયોગ કરતા હોય છે. અને યુરિયાનો ઉપયોગ એક તો કરવાનું કારણ શું કે માર્કેટમાં તમે જુઓ તો સસ્તું મળે છે, એટલે કે 266.50 પૈસામાં યુરિયા મળતું હોય છે, એટલે ખેડૂત મિત્રોને સસ્તાના હિસાબે પરવડે એટલે યુરિયાનો ઉપયોગ વધારે કરતા હોય છે. હવે બીજું કે સારી સારી યુનિવર્સિટી જે મેં તમને વાત કરી કે એ આ ભલામણ કે જે પહેલો જથ્થો જે રહ્યો એ એમોનિયમ સલ્ફેટ ખાતર નાખવાની ભલામણ કરે છે. તેનું કારણ શું છે કે એમાં તમે જુઓ તો નાઇટ્રોજન 20.5% અને સલ્ફર 23% આવે છે. એટલે આ જે સારી સારી યુનિવર્સિટી છે એ પહેલો જથ્થો આપણે વધારે ભાગ યુરિયા આપતા હોય, પણ સારી સારી યુનિવર્સિટી એમ કહે છે કે તમે એમોનિયમ સલ્ફેટ આપો તો વધારે સારું. હવે એમોનિયમ સલ્ફેટમાં જે નાઇટ્રોજન તમે જુઓ તો 2-3 પાણી સુધી લાગતો હોય છે, એટલે કે આપણે એમોનિયમ સલ્ફેટ કપાસના પાકમાં આપણે આપી ત્યારે આપણે 8-10 દિવસ જે પાણી આપતા હોઈએ 2-3 પાણી સુધી લાગવાનું ચાલુ રહે, એટલે કે લાગતો હોય છે. અને એમોનિયમ સલ્ફેટમાં તમે જુઓ તો તેમાં સલ્ફર પણ આવે છે, તો સલ્ફર પણ તમારે અલગથી આપવાની જરૂર નથી પડતી, એટલે કે એમોનિયા તમે પહેલો જથ્થો જો આપો તો વધારે સારું. અને જો કપાસમાં સલ્ફર નાખવામાં આવે, તમને ખબર છે કે તેલીબિયા પાક એટલે કે કપાસ તમે જુઓ તો તેલીબિયા પાકમાં પણ આવે, તો તેલીબિયા પાકમાં કોઈ પણ પાક હોય એમાં તમે જો સલ્ફર નાખો તો સલ્ફરના હિસાબે તેલની ટકાવારી વધે, એટલે કે વજન વધે અને સરવાળે આપણને ઉત્પાદન વધારે મળતું હોય છે, બરોબર. હવે બીજું કે જે એમોનિયામાં રહેલો જે જથ્થો ખૂબ જ વધારે માત્રામાં હોય છે, એટલે કે એમોનિયા જે પહેલો જથ્થો વધારે જે માત્રામાં આવે છે એટલે કે યુરિયા કરતાં મોંઘું આવે છે, કે જે આપણે યુરિયા નાખતા હોય છે, બરોબર. મેં આગળ તમને વાત કરી કે જે 266.50 પૈસામાં જે યુરિયા આવતું હોય છે તો એના બદલામાં એમોનિયાનો જે પહેલો જથ્થો આપણે જે નાખવામાં આવે એ થોડોક આપણને મોંઘો પડતો હોય છે, બરોબર, તો આપણને પરવડે નહીં. પણ કદાચ જો નાખવામાં આવે આપણે એમોનિયાનો પહેલો જથ્થો જે યુનિવર્સિટી કહે છે કે નાખો, તો આપણે કેટલો આપવો જોઈએ? તો 16 વીઘાના ગુઠ્ઠામાં એટલે કે 55 કિલો નાખવાની ભલામણ છે. બીજું એટલે કે અમુક 24 વીઘાના ગુઠ્ઠા હોય તો એમાં 80 કિલો એમોનિયમ સલ્ફેટ જે આપણે નાખવાની ભલામણ છે. તો આ તમે જુઓ તો મોટી ભલામણ એટલા માટે કરવામાં આવે છે કે નાઇટ્રોજન તેમાં જુઓ તો 20.5%, એટલે કે નાઇટ્રોજન એમાં તમે જુઓ તો ખૂબ જ ઓછા પ્રમાણમાં આવે છે, એટલે કે જથ્થો તેમાં એટલા માટે વધારવામાં આવેલો છે. હવે બીજું તમે જુઓ તો કે આપણે દાખલા તરીકે યુરિયાની બેગ આપણે લેવી તો એમાં લખેલું હોય કે 47% નાઇટ્રોજન, તો એ 47% એક બેગ સાથે ન આવે, 100 કિલો થાય. 100 કિલો આપણે નાઇટ્રોજન નાખ્યું એટલે આપણા કોઈપણ પાકમાં 46 કિલો નાઇટ્રોજન મળ્યો, બરોબર. પછી તમે એમોનિયા જુઓ તો એ પ્રમાણે કે માનો કે એમોનિયામાં તમે જુઓ તો નાઇટ્રોજન જે 20.5% જે છે, બરોબર, તો 100 કિલો નાખવામાં આવે તો એ 41% થાય, એટલે કે 41 કિલો થાય. એટલે કે જે નાઇટ્રોજન એમોનિયામાં ઓછું આવે છે એના હિસાબે થોડોક જથ્થો વધારવામાં આવે છે. યુનિવર્સિટી એમ કહે છે કે થોડુંક વધારે નાખો. હવે જ્યારે યુરિયાની અંદર તમે જુઓ તો મેં આગળ વાત કરી કે 47% આવે છે, તો એનું જે 100 કિલો આવે છે, તો એ રીતે આપણે નાખતા હોય છે. તો એમોનિયા તમે જુઓ તો બે આગળ પણ તમને કીધું કે એમોનિયા 2-3 પાણી સુધી કામ કરતું હોય છે. અને જ્યારે યુરિયા આપણે નાખ્યું તો અત્યારે માનો કે નાખ્યું ને એક પાણ પાયું એટલે કે જે લાગવાનું હતું એ લાગી ગયું, વધારાનું ઉડી ગયું, બરોબર. અને વધારાનું જે અમુક એની હારે જે લો મટીરિયલ બધું જે નાખતા હોય, કોઈ જમીનને નુકસાન કરતું હોય કે ન કરતું હોય, બરોબર, હવે એ કંપનીવાળાને ખબર. તો આપણે તમને ખબર જ છે કે આગળ વાત કરી કે એમોનિયા કદાચ તમે આજે નાખ્યું હોય, આજે નાખ્યું અને આજે તમે પાણી પાયું તો પાછળના 2 પાણ સુધી ત્યાં કામ કરે છે. અને નાઇટ્રોજન એટલે કે યુરિયા એની તો તમને ખબર જ છે કે અત્યારે આપ્યું એટલે ડાયરેક્ટ ધડાકો થઈ ગયો, જે રિઝલ્ટ આવવાનું હતું એ આવી ગયું, પછી લાંબા ગાળા સુધી લાગતું નથી, એક પાણી સુધી લાગતું હોય છે. પછી તમે જુઓ તો એમોનિયા હવે આપણે નાખવું ક્યારે? આપણે હાલો લઈ આવ્યા તો નાખવું ક્યારે? તો કપાસ ઉગ્યાના માનો કે દાખલા તરીકે આ કપાસ સોંપવો એ દી નહીં ગણવાનો, આપણે જે બહાર નીકળો એ પહેલો દી ગણવાનો. એટલે કે જે પહેલા દિવસે જે ઉગ્યાના તમે જુઓ તો 20થી 21 દિવસે આપણે પહેલો જથ્થો નાખો. હવે મેં વાત કરી યુનિવર્સિટીએ જે કીધું કે પહેલો જથ્થો એ યુરિયા નાખવાનું નથી કહેતી, એમોનિયા નાખવાનું કે તમે એમોનિયા નાખો. તો ખેડૂત મિત્રો, જો તમને પરવડે ભાવમાં તમારી પાસે થોડુંક સગવડ હોય તો હું એમ માનું છું કે પહેલો જથ્થો તમે એમોનિયા આપો, બરોબર. તો એ પણ ક્યારે ઉગ્યાના 20થી 25 દિવસે તમારે આપવો. હવે બીજું કે બીજો જથ્થો ક્યારે આપવો, બરોબર, થોડું તો આમ લાંબુ થાય પણ આપણે શોર્ટકટમાં થોડુંક કહી દઈએ, બરોબર. તો આપણે ટોટલ 4 વાર દેવાનો હોય. પહેલો જથ્થો આપણે એમોનિયાનો આપી દીધો, બરોબર, તો પછી બીજો, ત્રીજો, ચોથો જથ્થો એટલે કે ચોથી વાર, બીજી વાર કે ત્રીજી વાર આપણે પછી એમોનિયા આપવાનું નથી. પહેલી વાર આપી દીધું, પછી આપણે બીજી ત્રીજી વાર યુરિયા જ આપવાનું, એટલે કે નાઇટ્રોજન જ દેવાનું. અને કોઈ ખેડૂત મિત્રો પાસે કદાચ સગવડ ન હોય એમોનિયા નાખવાની તો એ ચારે ચાર જથ્થા યુરિયાના નાખી શકે. તો મેં આગળ તમને જે વાત કરી કે પહેલો જથ્થો આપણે જોયું તો યુરિયાના કપાસ ઉગ્યાના 20થી 21 દિવસે આપણે આપવાનો છે. પછી બીજો જે જથ્થો આપણે આપી એ પણ આપણે જ્યારે આપ્યું હોય એના પછી 20થી 21 દિવસે બીજો જથ્થો દેવાનો. હવે બીજો જથ્થો જે આપ્યો હોય એ દીથી ગણી અને પછી ત્રીજો જથ્થો આપણે 20થી 21 દિવસે પાછો આપવાનો. એટલે ટૂંકમાં કહેવાનું એમ કે જ્યારે તમે જે ખાતર નાખ્યું હોય એના 20-21 દિવસે 20-21 દિવસે તમારે એવા 4 હપ્તામાં તમારે ખાતર આપણે આપવાનું છે. હવે ઘણીવાર ખેડૂત મિત્રો શું કરતા હોય કે યુરિયા એક તો હવે આમાં ખેડૂત મિત્રોને પણ વાંક નથી, અમુક ટાઈમ એવું બને કે જ્યારે ખેડૂતને નાખવાનો ટાઈમ હોય ત્યારે યુરિયાની શોર્ટેજ હોય, બરોબર? યુરિયા પૂરતા પ્રમાણમાં એમને જોતું હોય એટલું મળતું નથી, એટલે ટાઈમસર નાખી નથી શકતા. અમને માનો કે દાખલા તરીકે મારે પરમ દિવસે નાખવું હોય, હવે ચાઈ ડેપોવાળા પાસે યુરિયા હોય જ નહીં, હવે એ ચા જાય એમને 20-21 દી અમુક ટકા ઘણી નોલેજ એમની પાસે હોય છે, એમને ખબર છે કે 20 દી 21 દી અથવા તો વધી 25 દિવસે યુરિયાની જરૂર હોય છે, પણ એમને જરૂર હોતી નથી. તો અમુક જે મોટા ખેડૂત હોય, જે સગવડવાળા હોય એ સ્ટોક કરી લેશે, બાકી તો તમે જુઓ તો સ્ટોક નથી કરી આપતા. એટલે શું થાય કે જ્યારે નાના ખેડૂતને જોતું હોય ત્યારે યુરિયા મળતું નથી. તો બને ત્યાં સુધી તમે થોડોક યુરિયાનો સ્ટોક કરતા શીખો, એટલે કે તમારે જ્યારે 20થી 21 દિવસ અથવા તો 25 દિવસે આપણે જ્યારે યુરિયા કે નાઇટ્રોજન જે આપવાનું છે એ તમે ટાઈમે આપી શકો, અને ટાઈમસર જો તમે આપશો તો જ ઉત્પાદન મળશે. જ્યારે યુરિયાની કે અન્ય કોઈ પણ ખાતરની કે દવાની એ જરૂર હશે, પાણીની, એ ટાઈમે તમે નહીં આપો, વેગળી વીંયાઈ જશે અને પછી તમે યુરિયાના ઢગલે ઢગલા કરશો કે એમોનિયાના ઢગલા કરશો તો પણ ઉત્પાદન નહીં મળે. જ્યારે આપણે જોતું હોય છે ત્યારે પાકને આપવું જ પડશે. પાક આપણને કહેશે નહીં કે તમે મને યુરિયા આપો, મારે અત્યારે ખાસ જરૂર છે, બરોબર? તો આપણે થોડો થોડો સ્ટોક રાખતા શીખો, એટલે કે આપણે જ્યારે જોઈશે ત્યારે આપણને નાખવામાં અનુકૂળ રહે કે ભાઈ જરૂર છે ત્યારે આપણને મળી રહે. તો આ રીતે 4 હપ્તામાં તમારે યુરિયા તમારે આપવાનું છે. ત્યાં એકવાર હજી કહી દઉં કે પહેલો જ જથ્થો એટલે કે પહેલી વાર તમે જ્યારે 20થી 21 દિવસ અથવા તો 25 દિવસે એમોનિયા જે મિત્રોએ આપેલું છે અને બીજી ત્રીજી વાર કે ચોથી વાર એમોનિયા આપવાની જરૂર નથી. અને જે ખેડૂત મિત્રોએ પહેલી વાર યુરિયા આપ્યું છે એમને ચારે ચાર વાર યુરિયા આપો તો પણ વાંધો નહીં, પણ બને ત્યાં સુધી એમોનિયા આપો તો વધારે સારું. બીજું કે જ્યારે આપણા કપાસમાં ઝીંડવા બેસવાનો ટાઈમ થાય, જે ઝીંડવા આવડાવડા બનતા હોય ત્યારે પણ જો એકવાર તમે સલ્ફર આપી દો તો બહુ વધારે સારું કહેવાય. તો એ વખતે પણ એકવાર જો સલ્ફર તમે આપી દો મિત્રો તો વધારે સારું, એટલે કે એ વખતે ઝીંડવા બનતા હોય અને કપાસિયું અંદર બનતું હોય તો એ વખતે સલ્ફર આપો તો તેલની ટકાવારીમાં વધારો થાય, એટલે કે જેથી કરીને આપણને ઉત્પાદન મિત્રો સારું એવું મળે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી જો તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.